આજના વિડીયોમાં આપણે વાત કરીશું ત્રિફળામાંથી મળતા સ્વાસ્થ્ય માટેના 5 ચમત્કારી ફાયદા વિશે. અને આ વિડીયોમાં આપણે એ પણ વાત કરીશું આ બધા ફાયદા લેવા માટે તમે ત્રિફળાનો કઈ રીતે ઉપયોગ કરી શકો છો અને તમારે ત્રિફળાનું સેવન કેટલા પ્રમાણમાં કરવું જોઈએ. તો ચાલો કાંઈ પણ રૂકાવટ વગર આ હેલ્ધી વિડીયોની શરૂઆત કરીએ. મિત્રો, ત્રિફળા એ ખૂબ જ પ્રખ્યાત આયુર્વેદિક દવા છે, જે 3 કુદરતી વસ્તુ મળીને બને છે. પહેલી વસ્તુ આમાં ઉપયોગ થાય છે હરડેનો, બીજી વસ્તુ છે બહેડા અને ત્રીજી વસ્તુ છે આમળા. આ ત્રણેય વસ્તુ એક પ્રકારના ફ્રૂટ હોય છે, જેને સૂકવવામાં આવે છે અને એક સરખા ભાગે લઈને તેને પીસીને તેનું ચૂર્ણ બનાવવામાં આવે છે અને આ ચૂર્ણને જ ત્રિફળા પાવડર કહેવામાં આવે છે. આયુર્વેદિક દવાઓમાં ઘણી અલગ અલગ બીમારીઓમાં ઘણી અલગ અલગ રીતે આ ત્રિફળા પાવડરનો ઉપયોગ કરવામાં આવે છે. વૈજ્ઞાનિક સંશોધનમાં એવું જાણવા મળ્યું છે, જો તમે આ ફ્રૂટને અલગ અલગ ઉપયોગ કરો છો તો એટલો ફાયદો નથી મળતો જેટલો ફાયદો આ ત્રણેય ફ્રૂટને એક સાથે ખાવાથી મળે છે. હવે વાત કરીએ triphala churna ખાવાથી મળતા ફાયદા વિશે. તો સૌથી પહેલો ફાયદો છે કબજિયાત માટે. મિત્રો, તમને જૂનામાં જૂનું કબજિયાત હોય અને તમને ઘણા સમયથી સરખું પેટ સાફ ન થતું હોય અને જેના કારણે જ તમને ગેસની સમસ્યા રહેતી હોય અને આવી પેટને લગતી સમસ્યા રહેતી હોય ત્યારે ત્રિફળા ખૂબ જ સરસ રેચકનું કાર્ય કરશે. આપણા જૂના જમાનામાં પણ હકીમ અને વૈદ કબજિયાત માટે ત્રિફળાનો ઉપયોગ કરતા હતા અને ઘણા રિસર્ચમાં એવું પણ જોવા મળ્યું, ત્રિફળાની અસર કબજિયાતમાં એટલી જ થાય છે જેટલી અસર કબજિયાતની દવાઓ ખાવાથી મળતી હોય. એટલે જો તમને કબજિયાત રહેતું હોય તો દવાઓની જગ્યાએ આ કુદરતી ફળથી બનેલી વસ્તુનો તમે ઉપયોગ કરી શકો છો. અને ત્રિફળાની ખૂબ જ સારી વસ્તુ એ છે કે ત્રિફળાની તમને આદત નથી પડતી. જો તમે કબજિયાત માટે ત્રિફળા પાવડરનો ઉપયોગ કરવા માગતા હોય તો તમારે ફક્ત 1 ચમચી અથવા તો 2 ચમચી ત્રિફળા પાવડર લેવાનો છે અને તે નક્કી થાય છે તમને કેટલું જૂનું અને કેટલું વધુ કબજિયાત રહે છે, એટલે 5થી 10 ગ્રામ ત્રિફળા પાવડર લઈ લેવાનો. રાત્રે સૂતા સમયે તમે તેને ફાંકીની જેમ સીધું જ ખાઈ અને તેની ઉપર ગરમ પાણી પી લ્યો. અને જો તમે તેને આવી રીતે સીધું ઉપયોગ ન કરવા માગતા હોય તો પાણીમાં મિક્સ કરી અને પછી તેનું સેવન કરી શકો છો. પણ ખાસ યાદ રાખજો, પાણી હળવું ગરમ હોવું જરૂરી છે અને હળવું ગરમ પાણી હશે ત્યારે જ તમને કબજિયાતમાં આ રાહત આપશે. કબજિયાતની સાથે સાથે જો તમને બીજી પાચનતંત્રને લગતી બીમારી પણ રહેતી હોય તો તેના માટે પણ તમે ત્રિફળાનો ઉપયોગ કરી શકો છો. પાચનતંત્ર માટે ત્રિફળા એ ખૂબ જ સરસ ઘરેલું ઉપચાર છે. જો તમને એસિડિટીની તકલીફ રહેતી હોય, ગેસની તકલીફ રહેતી હોય, સાથે અપચો પણ રહેતો હોય, તમારું પેટ ફૂલાયેલું રહેતું હોય અથવા તો તમારો ખોરાક સારી રીતે પાચન ન થતો હોય અથવા તો તમારા પેટની અંદર ચાંદા પડવાની તકલીફ હોય તો આ બધી જ વસ્તુમાં તમે ત્રિફળાનો ઉપયોગ કરી શકો છો અને ખૂબ જ સારા પરિણામ તમને જોવા મળશે. જો આ બધી વસ્તુ માટે તમે ત્રિફળાનો ઉપયોગ કરવા માગતા હોય તો તમારે એક ગ્લાસ નોર્મલ પાણી લઈ લેવાનું છે અને તેની અંદર 1થી 2 ચમચી ત્રિફળા પાવડર મિક્સ કરી લ્યો. એટલે અંદાજિત 5થી 10 ગ્રામ ત્રિફળા પાવડરને પાણીની અંદર આખી રાત માટે આમ જ પલાળવા દ્યો. સવારે જ્યારે તમે ઉઠો ત્યારે ભૂખ્યા પેટે પાણીને ગરણીની મદદથી ગાળીને તે પાણીને તમારે પી લેવાનું છે અને ગરણીમાં વધેલા ત્રિફળા પાવડરમાં ફરીથી એક ગ્લાસ પાણી નાખી અને પલળવા માટે મૂકી રાખો. અને આ પાણીને સવારની જેમ જ તમારે રાત્રે સૂતા સમયે પીવાનું છે. રાત્રે તમે જ્યારે આને પીવો છો ત્યારે ગરણીની મદદથી ગાળવાની જરૂર નથી. આ પાણીને ત્રિફળા પાવડરની સાથે જ પી જવાનું છે. આવી રીતે ત્રિફળાનું સેવન કરવાથી તમારી ગેસની સમસ્યા, એસિડિટીની સમસ્યા, પેટમાં ચાંદા પડવાની સમસ્યાઓ, આવી બધી સમસ્યાઓમાં તમને ઘણું સારું પરિણામ જોવા મળશે અને તમારું પાચન તંત્ર સુધરવા લાગશે. સાથે તમારા લીવરના સ્વાસ્થ્યમાં પણ ફાયદો જોવા મળશે. ત્રિફળા તમારા વાળના ગ્રોથને પણ સુધારે છે. જો તમારા વાળ બહુ ખરતા હોય અને વાળ પાતળા થઈ ગયા હોય, વાળ ગ્રે કલરના થવા લાગ્યા હોય અથવા તો તમારા વાળ સૂકા હોય અને સારા ન દેખાતા હોય તો આ બધી જ વસ્તુ માટે તમે ત્રિફળાનો ઉપયોગ કરી શકો છો. ત્રિફળાના પોષક તત્વોથી તમારા વાળના મૂળ મજબૂત થાય છે અને જેના કારણે નવા વાળનો ગ્રોથ થાય છે અને જે જૂના વાળ હોય છે તે મજબૂત થવાથી ખરતા નથી. એટલે જેના પરિણામ રૂપે તમારા વાળ ઘાટા અને લાંબા જોવા મળે છે અને તેની સાથે સાથે જ તમારા વાળનું સ્વાસ્થ્ય પણ સુધરે છે. તમારા વાળ વધુ ચમકદાર અને હેલ્ધી દેખાવા લાગે છે. જો તમે વાળના સ્વાસ્થ્ય માટે અને વાળના ગ્રોથ માટે ત્રિફળાનો ઉપયોગ કરવા માગતા હોય તો એના માટે તમારે લેવાનો છે 2 ચમચી ત્રિફળા પાવડર અને તેની અંદર તમારે 1 ચમચી મધ નાખવાનું છે. આ બંને વસ્તુને મિક્સ કરીને તમે એક પેસ્ટ બનાવી લ્યો અને આ પેસ્ટને તમારે સવારે 1 ગ્લાસ પાણીની મદદથી ખાલી પેટે ખાવાની છે અને માથાના ભાગમાં પણ તમે સીધો જ ત્રિફળા પાવડરનો ઉપયોગ કરી શકો છો. તેના માટે તમારે તેમાં મધની જગ્યાએ પાણીનો ઉપયોગ કરવાનો છે. પાણીની મદદથી તમે ત્રિફળા પાવડરની પેસ્ટ બનાવી લ્યો અને આ પેસ્ટને નહાવાની અડધી કલાક પહેલાં તમારા વાળના મૂળમાં લગાડો અને અડધી કલાક પછી તમે નોર્મલ પાણીથી તમારા વાળને ધોઈ લ્યો અને ફક્ત 7થી 10 દિવસમાં જ તમને વાળમાં સુધારો જોવા મળશે. તમારા વાળ ખરતા અને તૂટવાનું ઘટી જશે અને તમારા વાળ હેલ્ધી પણ દેખાવા લાગશે. મિત્રો, જો તમે વજન ઉતારવા માગતા હોય તો તેના માટે પણ ત્રિફળા પાવડર એ ખૂબ જ સરસ વસ્તુ છે. ઘણા બધા પરીક્ષણમાં જોવા મળ્યું છે ત્રિફળા પાવડર વજન ઉતારવામાં મદદ કરે છે અને ખાસ કરીને આપણા પેટની આજુબાજુમાં જે ચરબી હોય છે તે ચરબીને ઓગાળવા માટે ઘણું સારું પરિણામ જોવા મળ્યું છે અને પરીક્ષણોમાં એ પણ જોવા મળ્યું છે ત્રિફળા પાવડરના ઉપયોગથી તમારા શરીરના કોષો સારી રીતે અને મજબૂતાઈથી કાર્ય કરવા લાગે છે અને તે વધુ એનર્જીને બાળે છે, જેના કારણે તમારું ચયાપચય સુધરે છે અને એટલા માટે જ તમારા શરીરમાં ચરબી જમા થવાનું ઘટવા લાગે છે. એટલે જો તમે કોઈ એવી કુદરતી વસ્તુ શોધતા હોય જે તમારા શરીરમાંથી ચરબીને ઘટાડે અને વજન ઉતારવામાં મદદ કરે તો ત્રિફળા ખૂબ જ સરસ અને સાઈડ ઇફેક્ટ વગરની વસ્તુ છે. જો તમે વજન ઉતારવા માટે ત્રિફળાનો ઉપયોગ કરવા માગતા હોય તો તમારે 1 કપ ઉકળતું પાણી લઈ લેવાનું છે અને આ ઉકળતા પાણીમાં 1 ચમચી ત્રિફળા પાવડર નાખવાનો છે અને પછી આ પાણીને ઠરવા માટે ઢાંકીને 5થી 10 મિનિટ માટે રાખી મૂકો, જેનાથી ત્રિફળા પાવડરના બધા જ પોષક તત્વો પાણીની અંદર ભળી જાય છે. પછી આ હળવું ગરમ પીવા લાયક પાણી થાય ત્યારે 1 ચમચી લીંબુનો રસ નાખીને આ પાણીને મિક્સ કરીને પી લ્યો. આવી રીતે દિવસમાં 2 વખત આ ત્રિફળાની ચા બનાવવાની છે. એક વખત સવારે ઉઠીને ભૂખ્યા પેટે પી લ્યો અને બીજી વખત સાંજે 5થી 7 વાગ્યા સુધીમાં પી લ્યો. એટલે 2 વખત તમે આનો દિવસમાં ઉપયોગ કરશો તો તમારું શરીર ચરબી ભેગું કરવાનું ઓછું કરી દેશે અને તમને વજન ઉતારવામાં મદદ મળશે. મિત્રો, ત્રિફળા પાવડર તમારી ચામડીની હેલ્થને પણ સુધારે છે. જો તમને કરચલીઓની તકલીફ રહેતી હોય, તમારી ચામડી સૂકી હોય, તમારી આંખની નીચે કાળા કુંડાળા દેખાતા હોય અથવા તો તમને ખીલની તકલીફ રહેતી હોય તો આવી બધી જ તકલીફો માટે ત્રિફળા એક ખૂબ જ સરસ ઘરેલું ઉપચાર છે. ત્રિફળાની અંદર વિટામિન સીની માત્રા વધુ હોય છે અને એન્ટીઓક્સિડન્ટની માત્રા પણ હોય છે. આ વિટામિન સી અને આના પોષક તત્વો તમારી ચામડીને સ્વસ્થ કરવાનું કાર્ય કરે છે. ચહેરા ઉપર ચમક પણ આવે છે. કાળા કુંડાળા અને કરચલીને ઘટાડવાનું કાર્ય કરે છે અને ખીલની સમસ્યામાં પણ તમને વધુ મદદ મળશે. જો તમારી ચામડી વધુ સૂકી રહેતી હોય તો તેને તંદુરસ્ત કરવા માટે ત્રિફળા પાવડર ખૂબ જ ઉપયોગી છે. જો તમે તમારી ચામડી માટે ત્રિફળા પાવડરનો ઉપયોગ કરવા માંગતા હોય તો તમારે આ પાવડરને 2 રીતે ઉપયોગ કરવાનો હોય છે. એક તો શરીરને અંદરથી અને બીજું ચામડીની બહારથી. શરીરની અંદરથી એટલે કે તમે આને પીને ઉપર કહેલી કોઈ પણ રીતે આનો ઉપયોગ કરી શકો છો. ચામડી માટે બહારથી કઈ રીતે ઉપયોગ કરવાનો તેની વાત કરીએ. તેના માટે ત્રિફળા પાવડર અને બેસનને એક સરખા માપે લેવાનો છે. આ બંને વસ્તુને પાણીની મદદથી અથવા તો ગુલાબજળની મદદથી મિક્સ કરી અને પેસ્ટ બનાવી લેવાની છે અને આ પેસ્ટને તમારા ચહેરા ઉપર face પેકની જેમ લગાડી દો. 10 મિનિટની આસપાસ તે સુકાઈ જાય ત્યાં સુધી તેને લાગેલું રહેવા દો અને પછી ઠંડા પાણીથી તમે તમારો ચહેરો ધોઈ લ્યો. દિવસમાં દરરોજ એક વખત તમારે આ face પેક લગાડવાનું છે અને આ લગાડવાથી તમને તમારી સ્કિન ખૂબ જ ફ્રેશ મહેસૂસ થશે. તમારા ચહેરામાં શાઇનિંગ અને ચમક જોવા મળશે. કરચલીઓ, કાળા કુંડાળાઓ તમારા ચહેરામાંથી તમને ઘટતા દેખાવા લાગશે. ત્રિફળા પાવડર કુદરતની સૌથી મોટી દેન છે, જે તમારી ચામડીને ખૂબ જ હેલ્ધી બનાવે છે. હવે વાત કરીએ ત્રિફળાનું સેવન કોણે ન કરવું જોઈએ. પ્રેગ્નેન્ટ મહિલાઓ, અને બાળકને સ્તનપાન કરાવતી મહિલાઓએ ત્રિફળાના સપ્લિમેન્ટ ન લેવા જોઈએ અને લોહી પાતળું કરનાર દવાઓનો ઉપયોગ કરતા હો અથવા તો બાળકો માટે અને રક્તસ્રાવ વિકૃતિઓ ધરાવતા લોકો માટે ત્રિફળાનું સેવન સલામત નથી. ઉપર જણાવેલ બધા લોકોએ ડૉક્ટરની સલાહ લીધા પછી જ ત્રિફળાનું સેવન કરવું જોઈએ. મિત્રો, મને આશા છે આજનો આ વિડીયો તમને જરૂર પસંદ આવ્યો હશે અને આ વિડીયોમાંથી તમે કંઈક ને કંઈક નવું શીખ્યા હશો. જો તમને વિડીયો સારો લાગ્યો હોય તો વિડીયોને લાઈક અને ચેનલ ઉપર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ પણ કરો અને બધા લોકો સાથે શેર કરો. હું શારદાબેન ગોસ્વામી તમને ફરી મળીશ એક નવા જ વિડીયો સાથે. ત્યાં સુધી મસ્ત રહો, સ્વસ્થ રહો.